રાજકોટ TRP ગેમઝોન આગકાંડને લઈને મહાનગરપાલિકાએ ફાયર એનઓસી અને બાંધકામ પરમિશન મુદ્દે સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, કે જેમાં રાજેશ્રી સિનેમામાં ફાયરના સાધનો ચાલુ ન જણાતા અને ફાયરની એનઓસી એક્સપાયર હોવાનું સામે આવ્યું છે, જેને લઈને મહાનગરપાલિકા દ્વારા રાજેશ્રી સિનેમાને સીલ કરવામાં આવી છે. મહાનગરપાલિકા દ્વારા કાર્યવાહી હાથ ધરાશે.
ઊભો રે, ઊભો રે, એક મિનિટ, હું પાંચ સેકન્ડ બનાવી લઉં, તું તૈયાર રહે.
હજી હવા આવે, હજી હવા.
સીલ મારી હતી. ના ના, સારું. ઊભો રે, ઊભો રે, એક મિનિટ, હું પાંચ સેકન્ડ બનાવી લઉં, તું તૈયાર રહે.
હજી હવા આવે, હજી હવા.